નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સરકારી કર્મીઓ માટે પોલીસની વિશેષ ડ્રાઈવ ગુજરાત હાઈકોર્ટની ટકોર બાદ પોલીસ એક્શનમાં આવી અને રાજ્યભરમાં હેલ્મેટ ન પહેરતા સરકારી કર્મચારીઓ માટે વિશેષ ડ્રાઈવનું આયોજન ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવ્યું હાઈકોર્ટની સચોટ ટકોર બાદ રાજ્યભરમાં સરકારી કર્મીઓ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે જેને લઈને રાજ્યભરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીઓ વિશેષ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમદાવાદ શહેર ખાતે વિવિધ વિસ્તારોમાં આવેલા સરકારી કચેરીઓ ખાતે પણ ખાસ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કચેરીએ હેલ્મેટ વગર આવતા વાહન ચાલકો દંડાયા હતા હતા પોલીસ બોડી વોર્ન કેમેરા સાથે સજ્જ જોવા મળ્યા અને અમદાવાદની સરકારી કચેરીઓમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અમદાવાદના વસ્ત્રાપુર સોલા હાઈકોર્ટ અર્બન હેલ્થ સેન્ટર રખિયાલ ગોમતીપુર પોલીસ હેડક્વાર્ટર કલેક્ટર ઓફિસ નારોલ ઝોનલ ઓફિસ ન્યૂ ઇન્કમ ટેક્સ ઓફિસ રૂરલ એસપી ઓફિસ ઉસ્માનપુરા એ એમસી સિવિલ જેવા સ્થળોએ પોલીસ દ્વારા ડ્રાઈવ યોજી હતી જેમાં હેલ્મેટ ન પહેરવા પહેરનાર કર્મીઓ દંડાયા હતા તો પોલીસ દ્વારા હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવ્યા હતા જેમાં બાર ત્રીસ કલાક સુધી પૂર્વ અને પશ્ચિમમાં પોલીસ કર્મીઓ પર અઠાવન અને કુલ સરકારી કર્મી પર ચારસો પંદર કેસો કરવામાં આવ્યા હતા અને કુલ બે લાખ છત્રીસ હજાર આઠસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અહેવાલ

સામાન્ય લોકો તો ટ્રાફિક ના પાલન કરે અને જો નિયમન ભંગ કરતા હોય તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની છે પરંતુ સરકારી કર્મચારીઓ પણ પૂરેપૂરું પાલન કરે અને એમની પણ સલામતી અને સુરક્ષા જળવાય એ અનુસંધાને ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરે અને ફોર વ્હીલ ચાલકો જે છે સીટ બેલ્ટ પહેરે અને અન્ય ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ અનુસંધાને ડ્રાઈવ કામગીરી જાગૃત કરવામાં આવેલી છે જુદી જુદા ટ્રાફિકના ના કર્મચારીઓ અધિકારીઓ અત્યારે જુદી જુદી સરકારી કચેરીઓ આગળ હાજર છે અને આ ડાયરી કામગીરી કરી રહ્યા છે